દોસ્તો, શું તમને ખબર છે આજથી ત્રીસ વર્ષ પહેલાં સુરત કેવું દેખાતું હતું? જી હા દોસ્તો, કર્ણભૂમિ તરીકે ઓળખાતા આ સુરતની ધરતી પહેલાં કેવી હતી, લોકો કેવું જીવન જીવવાનું પસંદ કરતા હતા. આ સાથે જ સુરતનું જીવન એ ગામડા જેવું જીવન હતું. આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. ત્યારે દોસ્તો, એ સુરતની શેરીઓ કેવી હતી, ત્યાંના મકાન કેવાઓ હતા, આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને કર્ણભૂમિ સુરતની આ ત્રીસ વર્ષ પહેલાંની વાતો તાજી કરાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આજના વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. વિડીયોમાં પહેલી વાર આવ્યા છો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સુરત એટલે કર્ણભૂમિ કહેવાય છે કે જ્યાં કર્ણનો જન્મ થયો હતો અને એના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ ભૂમિ એ ખૂબ પવિત્ર ભૂમિ ગણાય છે. પહેલેથી જ અહીંના મકાનો કાચા રસ્તાઓ અને કાચા મકાનો હતા. ત્યારે ગામડાઓમાં જેવું જીવન હતું, જેમાં સવારે લોકો એ ઢોર લઈને, માલઢોર લઈને ચારવા માટે જતા રહેતા, તો કેટલાક લોકો પોતાની ખેતી કામમાં વ્યસ્ત હતા. આવા સમયે ગામડામાંથી કેટલાક લોકો સુરત તરફ સ્થળાંતરિત કર્યું અને સુરતમાં આવીને વસ્યા. સુરતમાં તે વખતે કાચા મકાનો અને કાચા રસ્તાઓ તો હતા, ત્યારે તેમાં આ તમામ વસ્તુઓની વચ્ચે ધંધા રોજગારની જો વાત કરવામાં આવે તો સુરતમાં હીરા ઉદ્યોગ ખૂબ પ્રચલિત હતો. મરચું અને રોટલો ખાઈને લોકો સુરત શહેરમાં આવવા માટે તૈયાર હતા અને સુરત શહેરમાં આવીને હીરા ઉદ્યોગ સાથે જોડાઈ ગયા હતા. મોટા ભાગના લોકો સુરતમાં હીરાનું જ કામ કરતા હતા. એવા સમયે ગામડામાંથી લોકો સુરત સ્થળ સુરત તરફ જ્યારે સ્થળાંતર કરતા થયા ત્યારે વધારેમાં વધારે લોકો સુરતમાં આવતા ગયા. જેમ જેમ લોકો આવતા ગયા તેમ તેમ આ સ્માર્ટ સિટી હવે બનતી ગઈ છે. આજે તો સુરતને સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ એ જ સ્માર્ટ સિટી આજથી ત્રીસ વર્ષ પહેલાં એમાં કાંઈ પણ નહોતું. રસ્તાઓ પણ ખૂબ કાચા હતા અને એમાં પણ ગામડા જેવું જીવન હતું. અને એવા સમયે સુરતની ગલીઓમાં, સુરતની શેરીઓમાં લોકો એમ સાદગી રીતે જીવન જીવવાનું પસંદ કરતા હતા. ત્યારે એ સમયમાં એકબીજા વચ્ચેની હરીફાઈ બિલકુલ નહોતી. લોકો હળીમળીને રહેતા હતા, એકબીજાની કોમ્પિટિશન ત્યાં બિલકુલ નહોતી. આજે ત્રીસ વર્ષ પહેલાંથી આજનું જીવન ખૂબ અલગ હતું. ત્યારે લોકો અલગ અલગ પોતાના ધંધા સાથે તો સંકળાયેલા જ હતા, પરંતુ લોકો એક પોતાના જે કાંઈ પણ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે ઘરના મકાનો તો હતા જ નહીં. લોકો ભાડે રાખીને રૂમ રાખીને રહેતા હતા. ખાસ કરીને ગામડાના લોકો જે શહેરમાં આવતા હતા તો ફૂલ પૂરેપૂરું પરિવાર ન આવતું હતું, પરંતુ પરિવારના કોઈ પણ સભ્ય આવતા હતા. ત્યારબાદ જેઓ તેવા સફળ થતા હતા ત્યારબાદ એના પરિવારને સુરતમાં સ્થળાંતરિત કરતા હતા.
આવી રીતે ધીમે ધીમે કટ કેટલા બધા પરિવારો ગામડાઓમાંથી સુરતમાં આવતા ગયા. ધીમે ધીમે સુરતની વસ્તી ખૂબ વધતી ગઈ. પછી તો ધીમે ધીમે બાળકોના સારા ભવિષ્ય માટે, શિક્ષણ માટે અને ધંધા રોજગાર માટે ગામડાઓ ખાલી થવા લાગ્યા. ગામડાઓમાંથી સુરત શહેરમાં લોકો ખૂબ આવ્યા. ખાસ કરીને ભાવનગર જિલ્લાના લોકો પણ ખૂબ આવ્યા. સાથે સાથે અમરેલી, રાજકોટ, જુનાગઢ આવા તો અનેક જિલ્લાઓના લોકો એ સુરતમાં આવીને સ્થળાંતરિત થયા. આજે પણ એ સુરત લોકોથી ધમધમી રહ્યું છે. હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલું આજનું આ સુરત અનેક લોકોને રોજગારી આપતું થયું છે. ત્યારે હાલમાં તો આ સુરત સિટીને સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે. ત્યારે દોસ્તો, સુરતના આ મકાનો, સુરતના અંદરના જે કાંઈ પણ રસ્તાઓ અને કાચા મકાનો છે એમની વાતો અમે તમને કરી છે. આપ સુરતના રહેવાસી હો તો આપનો વિચાર અવશ્ય શેર કરજો અને તમે કઈ સાલમાં સુરતમાં આવ્યા છો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ક્યાંથી આવ્યા છો તે પણ જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક વિડીયોઝ માટે બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.